સામાન બૂસ મારે છે બે. તો જય સિયારામ મિત્રો, પડી ગયું સવાર અને સવાર સવારમાં આવી ગયો છું ગોડાઉનમાં. ને ગોડાઉનમાં આવીને જોઉં તો અમારા ભાઈઓ આ બે જો એશિયારે બળ કરે છે. બળ તો બીજું કાંઈ નથી, આમાંથી સામાન બૂસ મારે છે બે. આમાંથી સામાન બૂસ મારીને હવે એસી જવા દે છે ભંગારમાં, અને ભાઈઓ જે સામાન કાઢશે ને એમાંથી પૈસા લાટ કામ છે, પૈસા ધોમ. એટલે હવે એનું કામ પતે પછી મારે આજે ફિટિંગમાં જવાનું છે બે ત્રણ જગ્યાએ, બે ત્રણ ડેમો છે, બે વોશિંગ મશીન છે ને એક ટીવી નવું ઇન્સ્ટોલ કરવાનું છે. આ ભાઈ બે અમારી હારે આવવાના છે, આ ભાઈ બે. એટલે આજે જો કે રમતું ઘણી કરવાની છે અને મળી સીધા હવે કસ્ટમરની ઘરે.
અને પછી મિત્રો એમ કહેવાય છે કે અમે ત્રણેય મિત્રો નીકળી ગયા ગાડી લઈને પુદડુક પુદડુક કરતા અને પહોંચી ગયા કસ્ટમરના ઘરે. એક ડેમો પતાવીને પાછા નીકળી ગયા ત્રણે ત્રણ પુદડુક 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 કરતા અને આવી ગયા બીજા કસ્ટમરની ઘરે. ત્યાં એસીમાં એક સ્પિન મોટર ચેન્જ કરવાની હતી અને જે બારી હતી આવડી આ મોટર એ ચેન્જ કરવાની છે. તો પછી એ ફિટ થઈ ગયું ને આવી ગયા ટીવી લગાડવા માટે. ટીવી લગાડી દીધું પૂરેપૂરું કમ્પ્લીટ. સેટિંગ માટે જો તમારે કોઈ વિડીયો જોવો હોય તો આ મારી ચેનલમાં આવી જવાનો છે ફૂલ વિડીયો. જે હાયર કંપનીના જે ટીવી હોય છે એનું ફર્સ્ટ સેટિંગ કઈ રીતે કરવું એ રીતના વિડીયો એક આવી જવાનો છે. તો મારી ચેનલમાં તમે પણ એ સેટિંગ થઈ ગયું કમ્પ્લીટ. અને ફરી પાછા અમે નીકળી ગયા પુદડુક પુદડુક કરતા. પણ હવે હું પડી ગયો એકલો ને મારે લગાડવાનું હતું આ 50 ઇંચનું ટીવી. પણ અહીંયા કસ્ટમરની ઘરે આ માછલી નાની નાની મસ્તીની હતી, તો માછલી જોતા જોતા મેં ટીવી લગાડી દીધું અને પાછો તરતો તરત હું ત્યાંથી નીકળી ગયો રાજુલા આવવા માટે પુદડુક પુદડુક કરતો. મિત્રો હું તો જાઉં છું હવે રાજુલા દુકાને પાછો. પણ જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.